પાદરા ખાતે 2 દિવસીય ઉર્સ મેળાનો પ્રારંભ થયો, જેમાં પ્રથમ દિવસે સદલ યોજાયો. ઘરે ઘરે ગાયો પાળો અને વ્યસન મુક્તિનો સુંદર સંદેશો તેમના દ્વારા પાઠવવામાં આવ્યો. ઘેર ઘેર ગાયો પાળો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા પાદરાના એકલબારા ગામે આવેલ શાહ દાદા ક્યામુદ્દીન બાબા ચિશ્તી સાહેબની દરગાહ ખાતે 2 દિવસીય ઉર્સ મેળાનો પ્રારંભ થયો, જેમાં પ્રથમ દિવસે સદલ યોજાયું. પાદરાના એકલબારા ગામે આવેલ હઝરત શાહ ક્યામુદ્દીન બાવા ચિશ્તી સાહેબની દરગાહ ખાતે વર્ષોની પરંપરા મુજબ ઉર્સ મેળો યોજાતો હોય છે. કોમી એકતા અને ઘેર ઘેર ગાયો પાળો અને વ્યસન મુક્તિનો સંદેશો પાઠવતા એકલબારાની દરગાહ ખાતે 2 દિવસીય ઉર્સ મેળાની શરૂઆત થઈ, જેમાં પ્રથમ દિવસે સોમવારના રોજ સંદલ શરીફ યોજાયું, જેમાં એકલબારાના દરગાહના ટ્રસ્ટી અને સજ્જાદા કદીરુદ્દીન ચિશ્તી સાહેબ અને તેઓનો પરિવાર ખાસ હાજર રહ્યો. દરગાહથી વ્યસન મુક્તિનો સંદેશ પાઠવવામાં આવ્યો અને દરગાહે દારૂ કે નોનવેજનું સેવન કરી જઈ શકાતું નથી. વર્ષોની પરંપરાગત સંદલમાં અનેક ભક્તોએ તેમાં હાજરી આપી. એકલબારા દરગાહ દ્વારા અનેક સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે, જેમાં હાલમાં જ કરજણ પાસે ગૌશાળા પણ કાર્યરત કરવામાં આવી છે. સંદલમાં વર્ષોથી દરગાહ અને એકલબારાના દાદા સાહેબ ઠાકોરના પરિવાર સાથે અતૂટ નાતો છે અને વર્ષોની પરંપરાગત મુજબ ઠાકોર સાહેબના પરિવારના જસપાલસિંહ ઠાકોર, માજી ધારાસભ્ય અને તેમના પરિવારજનો પણ સંદલમાં હાજરી આપે છે અને તેઓ વાજતે ગાજતે દરગાહે પહોંચીને ચાદર વિધિ કરતા હોય છે.
આજે એકલબારા ખાતે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. રાબેતા મુજબ વર્ષોની પરંપરા દાદી ઠાકોરથી લઈ અત્યારના જસપાલ ઠાકોર સુધી અને અમારા કાયમુદ્દીન દાદા ચિશ્તી, કાયમુદ્દીન દાદા ચિશ્તીથી માંડીને અત્યાર સુધી અમે અહીંયા પરંપરાગત સજ્જાદા નશીનો સેવા આપતા રહ્યા છીએ અને એ જ પ્રમાણે આજે અહીંયા કોમી એકતાનો, ભાઈચારાનો, ઘેર ઘેર ગાય પાળો અને વ્યસન મુક્તિનો સંદેશો અમે મોકલી રહ્યા છીએ. આવા શુભ પ્રસંગે હું પ્યાર, મોહબ્બતનો, એકતાનો સંદેશો આપી રહ્યો છું. બધા સાથે મળીને એકતા સાથે, ભાઈચારા સાથે, હિન્દુ મુસ્લિમ એકતા અને પિંગલવાડામાં મોરારી બાપુએ જે ગૌશાળાનું ઉદ્ઘાટન કર્યું હતું એ ગૌશાળા પણ અત્યારે ચાલુ છે. એટલે તમામ અમારી પ્રવૃત્તિઓમાં આપણે સૌ જોડાઈએ અને એકતાનો મેસેજ, ભાઈચારાનો મેસેજ અમે આપી રહ્યા છીએ. આજે સંદલ છે, લોકો પ્રસાદ લેશે, દૂર દૂરથી Gujarat થી લોકો આવી રહ્યા છે. આવતીકાલે ઉર્સ છે, અહીંયા ભજનો ગવાય છે. ટ્રાઇબલ અને અમારા દલિત ભગતો પણ એટલા જ સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. બધાનું અહીંયા સ્વાગત છે.
સ્ટાર્ટ.
આજે
એકલબારા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ દરગાહ શરીફ પર જે રીતનો ઉર્સ ઉજવવામાં આવે છે, એ પરંપરા મુજબ આજે 350 વર્ષથી જે પરંપરા ચાલતી આવી છે, એના ભાગરૂપે આજે અહીંયા સમસ્ત એકલબારા ગ્રામજનો અહીંયા માંડવામાં અમારો જે એકલબારા પરિવારજનો તરફથી જે માંડવો થાય છે, એ માંડવામાં અહીંયા સંદલ લઈને અમે નીકળવાના છે. બાબા સાહેબ અહીંયા માંડવે પધાર્યા છે, સૌનું સ્વાગત કર્યું છે સૌ ગ્રામજનો દ્વારા, અને જે પરંપરા ચાલતી આવી છે અને એ પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયાથી સંદલ લઈને નીકળીશું. જે રીતનો દરગાહ તરફથી સંદેશો આપવામાં આવે છે, એ જે એકતાનું પ્રતીક માનવામાં આવે છે એકલબારા દરગાહને, અને અહીંયા દર્શન અર્થે આવનારામાં પણ હિન્દુઓની પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શન અર્થે આવે છે અને આ પરંપરા આજે પણ જળવાઈ રહી છે. લોકો ખૂબ પ્રેમ ઉમંગથી અહીંયા દર્શન માટે, દાદાના દર્શન માટે આવે છે અને આડે દાડે બીજા દિવસોમાં પણ ગુરુવાર હોય કે રવિવાર હોય, ખૂબ મોટી જનમેદનીમાં અહીંયા લોકો દર્શન અર્થે આવે છે.